બીજી બીજી ભગવાનની. અરે વાહ વાહ. બાર ઊંચા કર દો. હાલો આગળ હાલો, આગળ હાલો. હાલો ઓમભાઈ, આ બાજુ આવી જાઓ. ઓમ તને કર્યું તિલક?
ઊભી રે ઢીંગુ, એ ઢીંગુ.
પ્રસાદ પ્રસાદ લેતી જા. જો એમાં હે ને ભગવાનનું વરદાન હે, કાગળ મળે ને ઈ એ આખું વરસ વાંચવાનું.
હા, એમાં વાંચજો, ભેગું રાખવાનું,
ભગવાન આપણને શું કહે એ હાચવીને રાખવાનું, પાછી બરેવ આવે ત્યાં સુધી હો.
રોજ વાંચવાનું. હે ને?
એ બધા બાલ મંદિર હે છે. ડબલ કઈઠું જરાક ને મારી જતી ખુલે નહીં. હાલો હાલો,
આ રોજ વાંચવાનું હો.
હજુ વાંચતા નહીં આવડતું હોય તો બધા ઓલા હે ઓલા હાથમાં રહેતી તો રાખડી બાંધી ને એ જ હાથમાં બાંધવાની બીજી.
ઓમ શાંતિ. આમાં બોલ ઓમ શાંતિ.
જો આ ભીની બેન છે ને એ આપણા મધ્યાહન ભોજનના સંચાલક છે હો.
હા,
ને રામભિયાઈ છે એ આપણા મધ્યાહન ભોજનના રસોઈયા છે.
ઓળખો.
હા, આ રામભિયાઈ છે ને એની દીકરી છે ભીની બેન છે.
ઓમ શાંતિ. બોલ ઓમ શાંતિ.
કોઈ ન બાંધવી હોય એમાં છે રાખડી ન બાંધવી હોય બધાને બાંધવી ને? હા, જો આ શિવ ભગવાનની છે, એમાં અંદર એ હું કેવી ઓલી વીટીમાં ડોકમાં પહેરું એમાં છે શિવ ભગવાન, એવા જ તમારી રાખડીમાં છે.
રોજ યાદ કરવાના હો.
મારે કરે બધા છોકરા, કરો ને યાદ. ને ભીની બેન તો વરદાન લેવા, પ્રસાદ લેવા ને રાખડી લેવા. અમે તો આજે બે બે ત્રણ ત્રણ વર્ષના થયા તો નહીં હે ક્યાં ઊભા હે.
તો બાબાન બાળક,
બે જ નાનું
બાબાન બાળક બધાય બનેગા. હા, શ્રી ભગવાન રોજ યાદ કરવાના.
બે જ ગાંઠું ઠોકી દીધે, કોઈ નીકળે જ નહીં. હાલો પેલું, હાલો બાલ વાટિકા, બાલ વાટિકા.
એમ તો અમારે તો રક્ષાબંધન થઈ ગઈ કા, ઘરે જઈને બધા કેજો.
તું કેની હોતી અટાણે? ઓકે, બાલવાટિકામાં હે ને, બાલ મંદિરમાં હોય એવી લાગે.
કાનાનો કાનો આવ્યો, વાહ, કાનાને યાદ કરજો.
એવું વિચાર લઈ.
આમ જો,
જો અહીંયા તિલક કરે ને શું હોય?
શું કહેવાય?
આત્મા હોય.
હા, ઓમ શાંતિ.
આપણે કોણ છે? આત્મા છે.
માં
કોના બાળક છે? આત્માના બાળક છે.
શિવ બાબાના.
શિવ પરમાત્માના બાળક છે આપણે.
કોના હે?
શિવ પરમાત્મા તમારા શું થાય?
શિવ ભગવાનના.
પિતા થાય. પિતા એટલે બાપ. બે જાવ. લે, આ કાં હતા?
અહીંયા વાતો કરે બેઠા બેઠા.
આને તઈને ઓટે બેહાડ દે. આગળ આ ગુડિયા પડી ગયા. ઓકે ને પીહું
બધાય ભણે ગણે ને હોશિયાર થઈ ને બધાય ટીચર બહેનોનું તો નામ રોશન કરવાનું ને તમારે આગળ વધવાનું. હા,
એને તો ખાસ અમે કીધું, આજે જ એક્સિડન્ટ કરાવતો આવ્યો.
યાર રાજ કેતો તો હમણાં. આ બેન જરાક રે બો.
ડાયું થવાનું. હા,
એ તો અમારે હરેંગ દયા છે.
વાતો નથી કરવાનું, મોઢું બંધ રાખીને બેહો, પાંચ મિનિટ છે હવે.
ઓમ શાંતિ.
આ એક બેન તિલક કરે તો થાય.
આમ જ કરો.
આવી જાવ એક બેન તિલક કરવા.
આ રાખડી રાખવાની ગઈ એમ હો, અસલની હે શિવ બાબાની.
હા, રોજ યાદ કરવાના. ઓમ શાંતિ.
વિનુબેન, અમે પ્રસાદ આને આપી દેજો હો બધાને. બધાને બહુ હો. અરે વાહ, બધા છોકરા અમારા હોશિયાર હોશિયાર થઈ જવાના શિવ બાબાની રાખડી મળે.
બધાને મોકલી દેવાની.
હા,
ભણે ગણે હોશિયાર થઈ ભગવાનને યાદ કરવાના.
આમ જા વિનુબેન.
હાલો, પહેલું ધોરણ.